શિયાળામાં (winter) કામમાં આવે એવી 30 જરૂરી બાબતો. 1. શિયાળામાં (winter) સવારે ગરમ પાણીમાં ઘી ભેળવીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. 2. શિયાળામાં (winter) આદુના સેવનથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. તે માટે આદુવાળી ચા, આદુવાળો ઉકાળો પીવો ફાયદાકારક છે. તેનાથી ઠંડી લાગતી નથી અને શરીર ઇન્ફેક્શનથી બચેલું રહે છે. 3. ગોળમાં એવા તત્વો હોય છે જેનાથી શરીરમાં રક્ત જામતું અટકે છે. ગોળ ખાવાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે અને ઓવરઓલ હેલ્થ સારી રહે છે. 4. ખાલી પેટે કાચું લસણ ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓમાં રાહત મળે છે અને તે સારી પાચન ક્રિયા જાળવી રાખે છે અને પેટમાં એસિડ એટલે કે ગેસ બનતો અટકાવે છે. 5. ગોળની તાસીર ગરમ હોય છે. જો રોટલી સાથે ગોળ ખાવામાં આવે તો તેનાથી શિયાળામાં (winter) ફાયદો જરૂર થાય છે. તેનું સેવન કરવાથી શરીર ગરમ રહે છે અને ઠંડી પણ ઓછી લાગે છે. 6. ઠંડા વાતાવરણમાં દિવસ દરમિયાન એક વાટકી દહીં ખાવાથી અનિદ્રાની સમસ્યા પણ દૂર થાય છે. આ જે લોકોને બરાબર ઊંઘ નથી આવતી તેમણે દહીંનું સેવન ચોક્કસ કરવું જોઈએ. 7. લીમડા કે બાવળના દાંતણથી દાંતણ કરવાનો આગ્રહ રાખવો. આંબો, પીપળો કે જાંબુનું દાંતણ પણ ચાલી શકે છે. 8. જો વારંવાર ઝાડા અને ઉલટી બંને થઈ રહ્યા હોય તો નાળિયેરનું પાણી વત્તા 2 ચમચી મધ વત્તા 3 ચમચી ઇલાયચી પાવડર નાખીને પીવું જોઈએ. 9. ભોજન પછી તુરંત જ શૌચ થાય તો 1 ચમચી આમળાનું ચૂર્ણમાં 1 ચમચી દેશી ગાયનું ઘી ભોજન પહેલા ખાવું જોઈએ. 10. ગાદલા પર સૂવું, ચજવું કે કમરના દુખાવામાં દર્દીઓ માટે ખૂબ જરૂરી છે. 11. જો શરીરમાં લોહીની ઉણપ જણાય તો તમારે બીટનું નિયમિત રીતે સેવન કરવું જોઈએ. બીટ ખાવાથી હિમોગ્લોબિન પણ સુધરે છે અને આંખો મજબૂત બને છે. 12. શરદી ખાંસીની સમસ્યામાં મોઢામાં આખું લવિંગ રાખવાથી ગળામાં થતા દુખાવાથી આરામ મળે છે. સાથે જ ગરમ પાણીમાં એક ટીપું લવિંગનું તેલ નાખીને વરાળ લો તો પણ રાહત મળશે. 13. સંતરામાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે. આ કારણોસર સંતરાનું વધુ માત્રામાં સેવન કરવાથી પાચન સંબંધિત સમસ્યા છે. સાઇટ્રસ એલર્જી અથવા કિડનીની સમસ્યાથી પીડિત લોકોને સંતરાનું વધુ માત્રામાં સેવન ના કરવું જોઈએ. 14. બ્લેક કોફી મોઢાના કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર, લીવર કેન્સરના જોખમોને ઘટાડવામાં ફાયદાકારક છે. 15. શિયાળા દરમિયાન દરરોજ એક નારંગીનું સેવન કરવાથી તમારા શરીરને વિટામિન સી જેવા જરૂરી પોષક તત્વો મળી રહે છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને શરદી અને તાવ સામે રક્ષણ મળે છે.
16. જામફળ વજન ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એક નાના જામફળમાં ફાઇબર અને મિનરલ્સનું વધુ હોય છે અને માત્ર 30થી 60 કેલરી હોય છે. તેથી જેઓ સતત ભૂખ્યા રહે છે તેમના માટે જામફળ એક સારો વિકલ્પ છે. 17. વજન ઘટાડવા માટે તમે પોષક તત્વોથી ભરપૂર મીઠા લીમડાના પાનને સીધું ચાવીને ખાઈ શકો છો. સવારે ખાલી પેટે કરી પત્તા ચાવો. તેનું સેવન કરવાથી પોષક તત્વોનું શોષણ ઝડપથી થાય છે અને તમારા શરીરનું મેટાબોલિઝમ શરૂ થાય છે. 18. સૂકા નાળિયેરમાં મેગ્નેશિયમ અને કોપર સહિતના ખનિજોનું પ્રમાણ વધુ હોય છે, જે તંદુરસ્ત હાડકાં અને ઉત્સેચકોને જાળવવામાં મદદ કરે છે. 19. ગ્રીન ટી અને એલોવેરાનું મિશ્રણ વાળના મૂળમાં લગાવવાથી વાળ મજબૂત થાય છે અને તૂટવાનું કમ થાય છે. 20. ઠંડા હવામાનમાં વાયરલ ચેપનું જોખમ પણ નોંધપાત્ર હોઈ શકે વધી જાય છે. આ સ્થિતિમાં કાળા મરીમાં હાજર એન્ટીમાઇક્રોબાયલ ગુણ અને ફાયદો પહોંચાડી શકે છે. 21. મીઠા લીમડાના પાનનું મિશ્રણ વાળમાં લગાવવાથી માત્ર વાળ કાળા કરવામાં મદદ મળે છે. 22. એલચી ખાવાથી મોઢામાંથી આવતી દુર્ગંધને દૂર કરી શકાય છે. એલચી પીવાથી ગળાનો દુખાવો પણ દૂર થાય છે અને અવાજ સુધારવા માટે પણ એલચી ફાયદાકારક બને છે. 23. જો ત્વચા પર ખીલની સમસ્યા હોય અથવા તમે સ્કિન ટોન સુધારવા માંગતા હો તો મલાઈમાં હળદર મિક્સ કરીને તેનો ઉપયોગ કરો. 24. તમે ગરમ કપમાં દૂધમાં 1 અથવા 2 ચમચી ઘી મિક્સ કરી શકો છો અને સૂતી વખતે લઈ શકો છો. આ કબજિયાતથી છુટકારો મેળવવાની સૌથી અસરકારક અને કુદરતી રીતે તરીકે કાર્ય કરે છે. 25. નાહવા માટે ચણા કે મગના લોટમાં હળદર અને કપૂરનો પાવડર નાખીને ઉપયોગ કરવો. તે આપણા સ્વાસ્થ્ય અને શરીર માટે ખૂબ ફાયદાકારક છે. 26. તાવ આવે તો સૌથી પહેલા 2 કપ પાણીમાં એક ટુકડો આદુ, એક ચપટી હળદર, 4થી 5 કાળા મરીનો પાવડર અને સહેજ ગોળ નાખીને ઉકાળીને ઉકાળો બનાવો. દિવસમાં 3થી 4 વાર આ ઉકાળો પીવાથી તાવમાં તરત આરામ મળે છે. 27. જો ઉધરસના કારણે ગળામાં દુખાવો થતો હોય તો હુંફાળા ગરમ પાણીમાં એક ચમચી મધ ઉમેરીને તેને પીવાનો રાખો. આમ કરવાથી ગળાનો દુખાવો પણ મટશે અને ઉધરસ પણ મટી જશે. 28. પેટ ફૂલી ગયું હોય તો એક ચપટી હિંગમાં થોડું સંચળ અને થોડો લીંબુનો રસ ઉમેરી હુંફાળા પાણી સાથે પી જવું. તેમાં રહેલ એક્ટિવ એન્ઝાઇમ ગેસને તુરંત જ દૂર કરે છે.
29. દાંતનો દુખાવો થતો હોય ત્યારે લવિંગને કતરીને તેને દાંત વચ્ચે મૂકી દેવું અથવા એક રૂમાં વઘાણી થોડી રાખીને રૂને દાંત વચ્ચે દબાવી દેવું. 10 મિનિટમાં દાંતનો દુખાવો બંધ થઈ જશે. 30. જો તમને બહુ માથું દુખતું હોય તો દૂધીને ખમણીને એક પોટલીમાં બાંધીને માથા પર રાખવી. થોડી વારમાં માથાનો દુખાવો ઓછો થઈ જશે.